નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાં હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આટકોટથી અમારા રિપોર્ટર કરશન બામટા સાથે આજના મુખ્ય સમાચાર. જસદણ જલારામ મંદિરે ગુરુ પૂર્ણિમા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારો ભક્તો ગુરુ પૂજન કર્યું હતું. તેમજ અહીં ચાલતી ભાગવત સપ્તાહની આજે પૂર્ણાહુતિ છે તે કરવામાં આવશે. આ જલારામ બાપાના મંદિરમાં તેમજ અખંડ ધૂન 44 વર્ષથી ચાલે છે, તેમજ શ્રદ્ધાવત પણ ચાલી રહ્યું છે. હરિરામ બાપુનું જન્મસ્થળ આ જ છે અને આ જગ્યા પર જ મંદિર છે. ગુરુ પૂર્ણિમા સૌરાષ્ટ્રભરમાંથી ભક્તો ગુરુ પૂજન કરવામાં ઉમટી પડ્યા હતા. જસદણ, નાગપુર, અમરેલી, અમદાવાદ સહિત સૌરાષ્ટ્રભરમાં હરિરામ બાપાનું પૂજન કરવામાં આવી રહ્યું છે. તેમ લોકો પણ ખાસ મોટા પાયે ઉમટી પડ્યા હતા. છોડે જલારામ તરીકે પ્રખ્યાત હરિરામ બાપાનું પૂજન કર્યું હતું. બાપાને અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો, તેમજ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું.
મારું નામ બિપિનભાઈ જસાણી. આપણે પૂજ્ય સદગુરુ હરિરામ બાપા સ્થાપિત જલારામ મંદિર જસદણમાં ગુરુ પૂર્ણિમા મહોત્સવ નિમિત્તે ભાગવત સપ્તાહનું આયોજન હતું, જે આજે એની પૂર્ણાહુતિ થશે. અને પૂજ્ય હરિરામ બાપાએ જે આ જલારામ મંદિરની સ્થાપના કરેલ છે, ત્યાં અખંડ ધૂન ચાલે છે, જેનો આજ 16,153મો દિવસ છે ને અખંડ અહીંયા બંને ટાઈમ અન્નક્ષેત્ર પણ ચાલે છે. આજે ગુરુ પૂર્ણિમા મહોત્સવ પણ બાપાના ખૂબ જ ભક્તો દ્વારા ખૂબ જ આનંદમય ઉજવાઈ રહ્યો છે. આજે પણ 1500 થી 2000 મહેમાનો આવવાની શક્યતા છે અને બધા ગુરુદેવ પ્રત્યેનો પોતાનો ભાવ પ્રગટ કરશે.
હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે. જોતા રહો લોકસામના ન્યૂઝ.